Three, two, one.
Gujarat Public Service Commission એટલે કે gpsc દ્વારા વિવિધ પોસ્ટ માટે ભરતીની જાહેરાત કરવામાં આવે, પણ સમયસર ભરતી પ્રક્રિયા પૂરી ન થવાના કારણે લાખો ઉમેદવારોનો ભાવિ અધ્ધરતાલની સ્થિતિમાં મુકાયા છે. સરકારની જાહેરાતોમાં gpsc દ્વારા કરાયેલી જાહેરાતના પ્રચાર તો કરવામાં આવે છે, પણ ભરતી જાહેર થયા બાદ એ પૂરી થશે કે નહીં તેના વિશે આયોગ પાસે કોઈ જવાબ જ નથી. ભરતી માટે તૈયારી કરી રહેલા ઉમેદવારો જણાવી રહ્યા છે કે આયોગ દ્વારા જે ભરતી જાહેર કરવામાં આવે છે તે પણ સમયસર પૂરી કરી શકાતી નથી. આ ઉપરાંત નવી ભરતી માટેની જે જાહેરાતો કરવામાં આવે છે તે માત્ર સરકાર જાહેરાતોમાં પાના ભરવા જેવી વાત છે. સરકારી પરીક્ષાની તૈયારી કરતા એક ઉમેદવારે જણાવ્યું હતું કે જ્યારે દિનેશ દાસા જીપીએસસીના ચેરમેન હતા ત્યારે બધી જ ભરતી પ્રક્રિયાઓ સમયસર પૂરી થઈ જતી હતી. અમુક ભરતી પરીક્ષાઓમાં પેપર લીક થાય, હાઈકોર્ટમાં કેસ ચાલે એટલે ભરતી પ્રક્રિયા રદ કરવામાં આવે છે. ભરતી પરીક્ષાઓમાં સતત થતા છબરડાના કારણે ઉમેદવારોના ભાવિ વિશે સરકાર કે આયોગને કોઈ પણ પ્રકારની ચિંતા જોવા મળતી નથી. ભરતીઓ ક્યારે પૂરી થશે તેના ઠેકાણા નથી. એસીએફ મેઇન્સ પરીક્ષા એક વર્ષ પહેલાં લેવાઈ હતી, પણ હજુ પરિણામ ક્યારે આવશે તે આયોગને ખબર નથી. એસઓની મેઇન્સને આઠ મહિના થયા, પણ પરિણામ ક્યારે આવશે એ આયોગને ખબર નથી. ડીવાયએસઓની પ્રિલિમ પરીક્ષા આઠ મહિના પહેલાં લેવાઈ હતી, મેઇન્સ ક્યારે યોજાશે તે આયોગને ખબર નથી. ટીડીઓ ભરતી વિશે ક્યારે પરીક્ષા યોજાશે તેના વિશે કોઈને ખબર નથી. નવા કેલેન્ડર પ્રમાણે ભરતી ન થતાં આયોજન પર સવાલ ઉઠ્યા છે. પેપર લીક, કોર્ટમાં કેસ કે છબરડાઓને કારણે ભરતી પૂરી થતી જ નથી. જીપીએસસીના DYSO, S O સહિતની ભરતી પ્રક્રિયા અટકી પડી છે. ઉમેદવારોના જણાવ્યા મુજબ ભરતી પૂરી થવા મુદ્દે આયોગ પાસે કોઈ જવાબ જ નથી. જો માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, જેથી આવી જ ઉપયોગી માહિતી સૌથી પહેલાં આપને મળતી રહે.